નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વડલા ગામમાં આવેલ ખોડિયાર માતાજી, શક્તિ માતાજીના મંદિર પાસેના ચોકમાં શ્રાવણીયા જુગારની મોજ માણતા સાતને લખતર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. શ્રાવણ મહિનો શરૂ થતાં જુગાર રમવાનો જન્મસિદ્ધ અધિકાર હોય એમ તેમ લોકો જુગાર રમવાની પ્રવૃત્તિમાં જોડાઈ જતા હોય છે. શાસ્ત્રોમાં જોવા મળતા ઉલ્લેખ મુજબ જુગાર રમવાની પ્રથા મહાભારત કાળથી ચાલી આવે છે. તે સમયે ચોપાટ નામની રમત હતી, તેના ઉપર જુગાર રમવામાં આવતો હતો. ત્યારબાદ 52 પત્તાની શોધ થઈ અને જુગારીઓએ તેના ઉપર જુગાર રમવાનું શરૂ કર્યું છે. ત્યારે શ્રાવણ માસ શરૂ થતાં ઝાલાવાડ, સૌરાષ્ટ્ર સહિતના પ્રદેશમાં જુગાર રમવાની પ્રવૃત્તિઓ વેગ પકડતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા કડક સૂચના આપવામાં આવી છે કે શ્રાવણ મહિનામાં અસામાજિક પ્રવૃત્તિઓ વધતી હોય છે, ત્યારે આવી પ્રવૃત્તિને સંપૂર્ણપણે ડામી દેવી. ત્યારે લખતર પોલીસના દિલીપભાઈ અજાણા, જયદીપભાઈ સિંધવ, અનિકેતસિંહ સિસોદિયા, હિતેશભાઈ કઠેચિયા, મનોજભાઈ ઉણેચા, ધનજીભાઈ કાંજિયા વિઠ્ઠલગઢ ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે વડલા શક્તિ માતાજી, ખોડિયાર માતાજીના મંદિર પાસેના ચોકમાં અમુક વ્યક્તિઓ જુગાર રમી રહી છે. આથી રેડ પાડતા સંતરામ કોતરવાડિયા, ચમન માનકોલિયા, ધીરુ માનકોલિયા, દલસુખ ઉર્ફે દકો ભાંભરિયા, સગ્રામ ભાંભરિયા, મેલા ભાંભરિયા, કમલેશ ભાંભરિયાને રૂપિયા 10,450ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ જુગાર ધારા મુજબ કેસ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં હતા. લખતર તાલુકામાં શ્રાવણિયા જુગારની મોજ માણી અને તહેવાર ઉજવવાની ફિરાકમાં ફરતા જુગારીઓમાં હાલમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.